26મી જાન્યુઆરી 2025 પ્રજાસત્તાક દિને home guard, border wing home guard, નાગરિક સંરક્ષણ તથા ગ્રામ રક્ષક દળના 46 જવાનોને રાજ્યપાલના તેમજ મુખ્યમંત્રીના હસ્તે ચંદ્રકો એનાયત થશે. ડિરેક્ટર જનરલ સિવિલ ડિફેન્સ અને હોમગાર્ડ ગુજરાતના નિયંત્રણ હેઠળના home guard, border wing home guard, નાગરિક સંરક્ષણ તેમજ ગ્રામ રક્ષક દળ માટે 46 અધિકારી સભ્યોની પ્રશંસનીય તેમજ વિશિષ્ટ સેવા બદલ તેઓની રાજ્યપાલના ચંદ્રકો તેમજ મુખ્યમંત્રીના હસ્તે ચંદ્રકો એનાયત માટે પસંદગી કરાઈ. ઠંડીના ચમકારા વચ્ચે મહત્વપૂર્ણ આગાહી સામે આવી છે, જે મુજબ રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. તેમજ રાજ્યમાં રાત્રે ઠંડી, બપોરે ગરમી જેવો માહોલ જોવા મળશે. તેમજ 25 અને 26મી જાન્યુઆરી પણ તાપમાન યથાવત રહેશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ તાપમાન યથાવત રહેશે. અત્રે જણાવી દઈએ કે સામાન્ય તાપમાન ઘટતા ફરી ઠંડી અનુભવાઈ રહી છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 15.7 ડિગ્રી નોંધાયું છે. મહારાષ્ટ્રમાંથી એક મોટા અને આઘાતજનક સમાચાર સામે આવ્યા છે, જેમાં ભંડારા જિલ્લાના જવાહરનગરમાં સ્થિત ઓર્ડનન્સ મેન્યુફેક્ચરિંગ કંપની સી સેક્શનમાં એક જોરદાર વિસ્ફોટ થયો હતો અને જેમાં 8 લોકોના મૃત્યુ થયું હોવાનું પ્રાથમિક વિગતમાં સામે આવ્યું છે અને હજુ આ મૃત્યુઆંક વધવાની શક્યતા છે. વિસ્ફોટની માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ. ઘાયલોની સારવાર માટે સ્થાનિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. મહારાષ્ટ્રના ભંડારામાં જવાહરનગરમાં એક ઓર્ડનન્સ મેન્યુફેક્ચરિંગ ફેક્ટરીમાં ભયાનક વિસ્ફોટ થયો હતો. આજના આધુનિક યુગમાં વાહન વ્યવહાર ખૂબ જ વધી ગયો છે. માણસને માંડ 100થી 500 મીટરના અંતરે જવું હોય તો પણ કોઈને કોઈ સાધનો ઉપયોગ કરતા હોય છે. તેના કારણે કોક દિવસ અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, અકાળે મોતને ભેટતા હોય છે. ત્યારે ભૂતકાળમાં પણ લોકો ક્યાંક પણ જવું હોય તો બળદગાડાનો ઉપયોગ કરતા હતા, કેમ કે જમાનામાં વાહનોનો આટલો મોટો ઘસારો ન હતો અને તેના કારણે અકસ્માતો નહિવત હતા અને લોકો કુદરતી આયુષ્ય જીવતા હતા. ત્યારે ગતરોજ અકસ્માતની વણથંભી વણઝાર વચ્ચે ભાભર પોલીસ દ્વારા રાધનપુર ગાય સર્કલ પાસે એક સુંદર આયોજન કરવા માર્ગ સલામતી સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. અમીરગઢના કેડોતર ગામની સીમમાં આવેલા અવાવરૂ કૂવામાંથી એક યુવતીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી છે. કેડોતર ગામની યુવતીના મૃતદેહને લઈ યુવતીના પરિવારજનો અને સમાજના આગેવાનો ઘટના સ્થળે પહોંચી યુવતીના મૃતદેહને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડી યુવતીની હત્યા કરવામાં આવી હોવાના આક્ષેપો સાથે આરોપીઓને નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાની ના કહેતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. દાંતા અમીરગઢ વિસ્તારમાં દારૂનું દૂષણ દૂર કરવા સહિત પીએમ આવાસનો સર્વે કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદન. ધારાસભ્ય કાંતિ ખરાડી સહિતના લોકો પહોંચ્યા આવેદનપત્ર પાઠવવા જિલ્લા કલેક્ટર કચેરીએ.
પીએમ આવાસનો સર્વે વહેલી તકે કરાવવા ઉચ્ચ માંગ. ત્યારે રાજસ્થાનમાંથી ગુજરાતમાં અઢળક દારૂ ઘૂસતો હોવાનો ધારાસભ્ય કાંતિ ખરાડીનો આક્ષેપ. ગાંધીના ગુજરાતમાં અમારે દારૂ પર આવેદનપત્ર આપવાનો વારો આવ્યો છે, શરમજનક બાબત છે તેવું કાંતિ ખરાડીએ કહ્યું છે. ગામમાં બંધારણ, પરંતુ બીજા ગામમાં જઈને દારૂ વેચે એ હદ પારનું થઈ ગયું છે, એટલે આવેદનપત્ર પાઠવવું પડે છે તેવું કાંતિ ખરાડીએ જણાવ્યું. અમૂલ દૂધના ભાવને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં અમૂલ દૂધે ભાવમાં 1 રૂપિયાનો ઘટાડો કર્યો છે. મહત્વનું છે કે અમૂલ ગોલ્ડ 1 લીટર પાઉચનો જૂનો ભાવ 66 હતો. જોકે હવે આ અમૂલ ભાવમાં 1 રૂપિયાનો ઘટાડો કરતા હવે અમૂલ ગોલ્ડ 1 લીટર પાઉચનો ભાવ હવે 65 રૂપિયા થયો છે. આ સાથે અમૂલ ટી સ્પેશિયલ 1 લીટરનો ભાવ 61 રૂપિયા થયો છે. પંકજ જોશી ગુજરાતના નવા ચીફ સેક્રેટરી બન્યા. પંકજ જોશી હાલમાં મુખ્યમંત્રી કાર્યાલયમાં કાર્યરત છે. તેઓ ચીફ સેક્રેટરી પદનો ચાર્જ 31મી જાન્યુઆરીએ સંભાળશે. પંકજ જોશી અગાઉ municipal commissioner, secretary, principal secretary સહિતની પોસ્ટ પર રહી ચૂક્યા છે. હાલના ચીફ સેક્રેટરી રાજકુમાર જાન્યુઆરીના અંતમાં નિવૃત્ત થશે. પંકજ જોશી હાલ એડિશનલ ચીફ સેક્રેટરી પદે કાર્યરત છે. રાજ્યમાં છેલ્લા અઠવાડિયામાં ઠંડીમાં થોડી રાહત જોવા મળી છે. બાદ આજથી ફરી ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી પવનો ફૂંકાતા ઠંડીના પ્રમાણમાં વધારો થયો છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સવારથી 10થી 15 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા મિની વાવાઝોડા જેવી સ્થિતિ જોવા મળી હતી. તેમજ પવનના કારણે અમદાવાદ સહિતના શહેરોમાં ટુ વ્હીલર પર નીકળેલા લોકો મુશ્કેલીમાં જોવા મળ્યા હતા. ઠંડા પવનની સાથે રાજ્યમાં આજથી ઠંડીનું જોર પણ વધ્યું છે. ગુજરાતમાં વિવિધ સ્થળોએ દવા બનાવવાના ઓથ હેઠળ ડ્રગ્સ બનાવતી ફેક્ટરીઓ ફૂલી ફાલી છે, ત્યારે ગુજરાત એટીએસે ડ્રગ્સ વેપલાને નાથવા માટે કમર કસી છે. ખંભાતની એક દવા બનાવતી ફેક્ટરીમાં દરોડો પાડી ડ્રગ્સનું કૌભાંડ પકડી પાડ્યું છે. ફેક્ટરીના માલિક સહિત 5થી 6 લોકોની પૂછપરછ શરૂ છે.